એ તારા બાપા, એ મારા બાપા, એ તારા બાપા.
મારા બાપા, તારા બાપા, સૌના બાપા રે. બાપા મોર્યા રે, બાપા મોર્યા રે. તારા બાપા, મારા બાપા, સૌના બાપા રે. બાપા મોર્યા રે, બાપા મોર્યા રે. શંકરના પુત્ર કોણ?
બાપા મોર્યા રે, બાપા મોર્યા રે.
એક ફૂલ, બે ફૂલ,
ગણપતિ છે બ્યુટીફુલ.
ગલી ગલી में નારા હૈ,
ગણપતિ હમારા હે.
ગણપતિ બાપ્પા ઘીના લાડુ 1, 2, 3, 4,
મોર્યા. ચોર્યા. ગણપતિ નો જય જયકાર.
5, 6, 7, 8,
ગણપતિ હમારે સાથ.
9, 10, 11, 12,
ગણપતિ હે સબસે પ્યારા.
લીંબુ, મરચા, આદુ,
ગણપતિ ખાય લાડુ.
સૌના ઘરમાં ઉંદર છે,
ગણપતિ બહુ સુંદર છે.
આધી રોટી ખાએંગે,
ગણપતિ કો લાએંગે.
જબ તક સૂરજ ચાંદ रहेगा,
ગણપતિ કા નામ रहेगा.
હર હર ગણપતિ,
હર હર ગણપતિ, જય જય ગણપતિ.
જય જય ગણપતિ, આલા રે અલ્લા, ગણપતિ અલ્લાહ.
અલ્લાહ અલ્લાહ,